આ તો વહેલા આયા ના.
અલ્યા પારલ્યા મારા આવવાનું છે.
લેડો
હેડો આવડા હેડો કે નહીં નહીં ઠીક નહીં જાતી નિહાળ. હડો હું મોરે તો કઈ અમે એક હાથો કાઢી છે અમે મરી જો ને રાખ ઉઠા.
લેડો.
આપણે સાહેબ ના પેલા આયા નિહાળ. ઈ પહાડ પે ગયો ના ગયો કે થાપી છે.
લેડો.
હડો આગળ. સાહેબ ના પેલા આયા છો.
આઈ ગયો સાહેબે ચકાચક કરી. એ હાલમાં તો પહેલો નંબર આવશે.
હાડો કે ભઈ નાખો બધા ઝાડ. ભાઈ ઘેર જતા રહ્યા બધું ભઈ નાખો. હાડો કે ઝાડ ને બાળ.
આ લેડો લે, આપણા બાનું હો જાહે.
એ ચમચો જો માર દોસ્તારીનો હવે નિહાળમાં જવાની મજા જ નહીં આવતી, પણ એના લખાણ છે ને થોડો ખરાબ છે. હમ નિહાળમાં સિગરેટો લઈને આવી પછી મોટા થઈને શું કરશે યાર? ત્યાં તારી જો કોઈ બે તો આજ તો નહીં આવે.
કિતનું બીતનું ફેલ.
ચમચા નહીં આવશે, વાઈટ જોઈને પૂરે આવવું પડશે ને કોઈ રૂચમ બેહી રે.
અરે બંકો આવે લે.
હેડો તાર બંકા.
હે તાણી આ બંકો શેઠથી મોડો આવે હે.
નિહાળ મોડા ના આવવાનું.
આ બંકા ના નક્કી તું.
ચમ
આ તો બંકો બહાર જવાનું તું.
ચોકન બહાર જવાનું?
એ તો મેટર કરવા જવાનું તું.
આ ચાલશે આવડા ને એના લેટર કરવા માંડ્યા.
તો બંકો પર મોટા સ્કોર્પિયો લઈને મેટર કરી ગયો.
તારી મોડા દાડા કે.
એ રાખા આ બે છે બે બંકા જગ્યા કરી લે.
એ બંકા વાળી સોની મેની બી એક તો મોડે આવે છે.
એ સાહેબ સાહેબ મારે આવું.
એ તારે માપે આવવાનું લે.
એ રાજી સાહેબ સી આપે આપણો અમે મોડા આયા હો લેટ કરી
હા કઈ તાણી
હા લોડો, હવે છોકરો હાથી પૂરું.
પૂરો.
પૂરો.
ચલો બ્રો,
એક્શન
ચલો છગન મગન.
એક્શન એક્શન.
એટલે બે નું છગન મગન છે.
ઓવે સાહેબ.
હાલ વડો બે, હાલ વડો બે. હવે પૂરો
જય હિન્દ, હું આવ્યો છું સાહેબ.
બે જા બે જા. રાકા, તારું નામ જો ભૂરો તો તું ઉભો થઈ ગયો.
તમને તો કીધું.
તારું નામ તો વણનો પેલા એમ નામ ભૂરો છે. તારું નામ જો ભૂરો છે, તારું નામ તો રાકો છે.
તો હારું હેડો.
હારું પમા.
એ સાહેબ ઇજ્જતથી વાત કરવાની.
એ ઇજ્જત વાળી કે છે હવે હેડ.
હું પાછું નકા હું નહીં આવે. એટલે સિગરેટ પીવી
કોઈ ના પીવાય
એટલે એમાં બહાર જઈને પીવી
પણ મારે ત્યાં તો પેટી નહીં તું.
છે. એમ છૂટતે વાત લે મારું છે. આ લીધો પેટી લઈને જ ભરું છું. આ નહીં પેટી.
લેસન લાય લે હોય.
અલા સાહેબ, ચોપડો જ નહીં લઈને આવ્યો.
એ સોની મેની સોપડો લાય લાય, મોરે બેસી બેસી જાય. એ તું લાય લે, તું લેસન લાય ને.
લો.
તું તો ખબર ના શું લ્યા. શાબાશ શાબાશ, લે લે લે.
સાહેબ, અમને શાબાશી તમને આલી.
તમે લેસન લાવતા નહીં ને એક તો મોરે બેઠા છો.
કાલ એમ શાબાશી આલવી પડશે.
હારું, તમે લેસન લઈને આવશો ને તો તમે શાબાશી આલ્યો બસ.
તો
હા, બોલો. હા, એ રાકા બોલા.
કયો સાહેબ?
કોણ એકલી બોલ હેડ. તને એકલી તો તાર લેસન નહીં જોતા, તાર એકલી બોલાવાની યાર. બોલ હેડ.
સાહેબ વી
ડાયરેક્ટ બીજું આવે બેકડું જઈ ગયો.
એકડો તો ઉડી હેડ્યો.
ચમ રહ્યો?
યાર ભૂલી ના આવ્યો એકડો તો.
હા, તો પછી વી ડાયરેક્ટ કેવી રીતના આયા ડાયરેક્ટ?
પણ એકડો ભૂલી ના આવ્યો, વી ભાઈ ના આવ્યો.
હવે સોની, એ શાંતિ રાખો લ્યા.
સાહેબ, શાંતિ છે હોય તન તો.
અવાજમાં અવાજ બંધ કરો. એ તું એકલી બોલ હેડ લ્યા.
સાહેબ, મને તો નહીં આવડતી.
એકલી તો કે સોની મની એકલી.
સાહેબ,
નહીં આવડતી તો
હજી ત્રીજામાં આવીને એકલી નહીં આવડતી.
સાહેબ મને આવડે.
નહીં આવડતી, મને તો આવડતી જ નહીં.
કાલ તૈયાર કરીને લાવજે ને માર ખાઈ. બે જાય, બે જા.
હું તો નહીં તૈયાર કરી લાવવાનું, જો જે કરું ફોડી નાખું એ ફોડી નાખજો.
સોની મની એકલી તૈયાર કરશે.
હું બોલું?
હા, બોલ હેડ, આટલા આઈને બોલ.
સાહેબ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
તો મને શીખડાવજે તું. આ બોલવાનું ના હોય, બેસ કે બેસ.
બે જા, બે જા, શાબાશ શાબાશ, બે જા. હા, બે જા,
લે, તને આવડે? બંધ થાકી.
મને નહીં આવડતું, જાણ હોય છે.
બે જા. તમે મારે ખબર નહીં પડતી, તમે એકલી ત્રીજા ભણી એકલી નહીં આવતી, એકલા ભણે બાર વાટી કમ તો એકલી આવે.
એ હું એમાં કમ્પ્યુટર તો લઈને આવું છે.
માલો માલો. સોની મની એકલી આવડતી નહીં. બે જા, બે જા, નહીં બોલું.
તો એમ
બે જા હેડ, હવે બે જા.
તું સાઈન જો ઉલ્લુ બકાયા રોવા માંડ્યો.
એટલે રોય ના આવું ગમે તે.
એકલી નથી આવડતી.
રૂ પડે.
એ બંધ થઈ ગયો, બંધ થઈ ગયો.
એટલે તું
એ રાકા, એ પૂરા, એ ભમા ભમા, બંધ થઈ ગયો લે.
તારે શું હે ભાઈ? ભાઈ કરવાનું જ નહીં મેં કરતો.
એ બંધ થઈ ગયો, બંધ થઈ ગયો, એ ભાઈ બંધ થઈ ગયો.
એ માર ભાઈબંધ અડતો ના.
એટલી સોની મિની એક થાપે ઘસી નાખ્યું.
હા, બંધ થઈ. એ સોની મની બે સાઈડ હવે. એક એક તો એકલી આવતી નહીં, પાટાણી કરી દે. એ એ એ ના ના ના, એ ખબર નહીં પડતી લે.
સાહેબ, સમજી તો કે મારી પણ
એ અલ્યા, બચારો બોલતો પા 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 રાતો રાત ઉપર જાય પા.
એ એ તું બે જા, તું બે જા ભાઈ, તું બે જા. એ બે જા, બે જા.
ઓ સાચી છૂટવા જતા એ વાત તારી આજ તો
હારું, આ બંધ થઈ જાય સોની મની.
આચા જલ્દી મેરા જુઓ.
એને ભેળા કરીને ક્યાં દોડું હતું.
એ પોસવા જા, બે બંકા મારવાની છે તને એકલું
એક તો એકલી.
એ
આ.
એ એ બંધ થઈ ગયો લે, બંધ થઈ ગયો હવે. રાકા, એ રાકા રાકા, બંધ થઈ ગયો.
એ ફોન આગળ બે હે ઓ બંધી લાગે બો.
એ એ ભમા, આગળ આવતો રહેજે તું. તમે લડાવો બધા, તમે બે બી આવતા રહો.
એ ભમા આતા રહેજો ભાઈ.
એ હવે
એ મારે તો રે ખબર નહીં પડતી, હું બેસાડ્યો હમણાં. એ
કોઈ આવડે લાગે
એ એ બંધ લે, સોન મુદ બેસ ને પછી રોવા
એ તો ઈમેલ કેજી.
તો જો સાહેબ ચોકડો ચોકડો.
માંડી ફેંકી સી.
એટલે એ વચ્ચે નહીં આવડતું લે.
એ એ
ના યાર, હું તો સાહેબ નથી હમણાં.
આયો પણ કહેવા વાળી
એ છગન, એ છગન, બેહી જા યાર, બેહી જા.
બે છો.
તબા બીજો લે.
હારું લ્યોડો, હવે કોણ લેશન નહીં લાવ્યો? ઓમાંથી કઈ લ્યોડો.
હું સાહેબ નહીં લાય પણ એકલી બોલી રહ્યો.
હા, તું તું હા તું કાલ લાવજે લેશન.
હું લાયો.
તું લાવ.
હા સાહેબ, નોટ ભાઈ ઘેર મિલી ગયો.
મને ક્યાં ભૂલી ગયો?
હા હા સાહેબ.
હા, કાલથી લઈને આવજે પાછું, તને કહું. અને તું લાવ લે મમ્મા.
ના
આ બહુ ગોડો હે, તું લાવે કાકાનું તો હે કોઈ.
લેશન લાવતી નહીં ભાઈ. આવતો કે બેંક્યો બેંક્યો માની મને લેશન નહીં લાવતી.
આ તો આ
આ કી હવે કાંઈ તો કઈ ટ્યુશન લાવવું નહીં.
એ તું સોની મેં બેસ કે હતી.
એ સાહેબ, સમજી જજો કે થાપાયો બાવ.
આ બોલ ભાઈ.
ના એ લડા
કી હવે ઘણે.
એટલે જમા રીલા ચલાવે એટલે ભાઈ બને યાર.
યા સોની મેની બેસ. એ એ એ એ હમ બે તમે હમ બે જા,
આજકાલ
એ સાહેબ, સમજી જજો કે થાપાયો બાવ.
હમ બે જા, હમ બે બોલ.
આજકાલના ગોડા જેવા નહીં મેળ આવતી.
એ હમ બે જા કે ભાઈ, હમ બે જા.
કે હવે બીજી લે.
સાહેબ ને પૈસા બોલું આવડતો જ છે.
હા બોલ. હા હાડો.
ચકલાવતી બાજ મને
એ ચકલા વાળી સોની મિની બેસે ડાયરેક્ટ ચકલા વાળી બાજ વાળી.
સાહેબ ઈ જવાબ મન ભૂલ્યા વગર મુજે આવવાનો નહીં.
સોની મની બેસી, મને નહીં આવડતું, બે જાય છે.
અરે સાહેબ, તમે ભણવા આવો કે ભણાવવા આવો કે ભણવા આવો હતા? અમર કે આ છોકરા શીખવાવા આયા બા.
હા, એ મને નહીં આવડતું ઈ ચકલા બોલતી
એ જમા જોવા સાહેબ.
ઈ. અલ્યા એ ઈ બધું ઈ તું ફોનમાં જોઈને શીશુ. સોની મિની બેસી હતી ભણવા દે.
હા, તાર કાલ લઈને આવતી નો સોનામાં.
આ સાહેબ સાહેબ સાહેબ, એક પ્રશ્ન પૂછું.
હા બોલ લે.
રોણા કદી રોણા કોઈ પીવાતા જ નહીં. જે ફોડવું એ ફોડી લેવાનું.
સોની મિની બેસી સોના
इतने तेजस्वी लोग हैं हमारे।
એ રિસીટ પડી દીધો આપણે ડોક્ટર ભાઈ રિસીટ.
સાહેબ, હું તો ભણવા આવ્યો એટલે માર્યો તમારું આમ તો આ એટલે તું અરે રોણો ભરવા
હા, સોની મિની ગોલાવાળી ખાય છે. સોની એ રિસીટ રિસીટ બાર જોડો.
ચાલો. એટલે જમા આપણે તો સાહેબ ને પીક રખાય.
અરે સાહેબ, પીવા ના ભાઈ કાંઈ લે.
આ જમા સાહેબ ને આવડતું ના હે ને આપણે
આનો ભણવાનું કોઈ શીખવા.
તું રાહુલ ઘણું પાર કે થાપાવું હમણે.
શીખડાવા પેદા છે.
અલા રામુ સાચું
અલે બેટર કરવા શું હતું લે?
અલા એ
અલે શું હતું તારે? અલે ભાઈ જતી ઓય મારે
એ એ માપે માપે. એ સાહેબ, આપણે કહેતા સાહેબ ને તો દેખો સાહેબ ને કોઈ નહીં આવડતું, શીખડાવ્યું આપણે કહેજે.
ઓય.
વળી સાહેબ હતા એટલું ઘણા પાવર કરતા હતા, તમને કોઈ અડતું નતું.
સાહેબ
સાહેબ હતા તારના પાવર કરતા
સાહેબ ને કહો, સાહેબ સાહેબ બાકી નહીં પીવાતો. આ બંકો હે બંકો.
हमको मारो, हमको जिंदा मत छोड़ो सालो।
એ રોવે લે, રોવે મમ્મી.
મમ્મી કહેતા હું.
આ મારો બનાસકોઠો આ.